વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકામાં ઉમરગામ અને ભીલાડ ખાતે બનાવાયેલ પશુ દવાખાનાના નવા બનેલા મકાનોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય સહિત ઉમરગામ મામલતદાર અને અન્ય અગ્રણીઓની ઉપસ્થિતિમાં કરવામાં આવેલ લોકાર્પણમાં તાલુકા પંચાયત પ્રમુખ દિલીપભાઈ ભંડારી, મનીષભાઈ રાય, પ્રકાશભાઈ પટેલ, ભરતભાઈ જાદવ સહિત પીડબ્લ્યુડીના અધિકારીઓએ હાજરી આપી હતી. ઉમરગામ અને ભિલાડમાં બનેલા પશુ દવાખાનાથી હવે તાલુકાના પશુઓની સારવાર માટે ઘણી રાહત થઈ શકે છે. હાલ આ પશુ દવાખાના બનવાથી પાળતુ પ્રાણીઓ કા રખડતા ઢોરોને પણ સારવાર મળી શકશે. 3 મહિના અગાઉ હાથ ધરાયેલા નવા મકાનની કામગીરી પૂર્ણ થયા બાદ હવે એનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
આજે આપણે સૌ ઉમરગામ તાલુકા પંચાયતના કેમ્પસની અંદર બેઠા છીએ. અહીંયા પશુ દવાખાનાને ખૂબ જ જરૂરિયાત હતી. ગઈ વખતના રાજ્ય સરકારના બજેટમાંથી બે પશુ દવાખાના આપણે મંજૂર કરવામાં આવેલા, એક ભિલાડ ખાતે અને ઉમરગામ ખાતે, અને એ બંને આજે પૂર્ણ થઈ ગયા છે. એનું આજે લોકાર્પણ આપણે અહીંયા કરી દીધું છે. સાથે સાથે આજે ઉમરગામ તાલુકાની અંદર ઘણા બધા કાર્યક્રમો છે. એક નવસર્જન નારગોળ સ્કૂલની અંદર દક્ષિણ ઝોનમાં ફૂટબોલ રમતગમતનું પણ ઓપનિંગ અમે કરી આવ્યા છે. 8 જિલ્લાના બાળકો આ કેમ્પની અંદર આજે રમી રહ્યા છે. સાથે અમારા ટ્રાઇબલ વિભાગ દ્વારા એક એનજીઓ દેરીની અંદર ચાલે છે, એના દ્વારા જે સીવણ ક્લાસના મશીનો 35,000નો એક, એ પ્રમાણે 200 આજે વિતરણ કરવાનો કાર્યક્રમ પણ આજે રાખેલો છે. અહીંયા પણ અમે અત્યારે જઈએ છીએ. ત્યારબાદ માણેકપુરથી તલવાડા નેશનલ હાઈવે 48ને જોડતો મુખ્ય રસ્તો વંકાચ ખાતે એક લો લેવલનો બ્રિજ હતો. રેલ આવે એટલે સ્વાભાવિક રીતે બંને બાજુના ગામો છૂટા પડી જતા હતા. ત્યાં 2 કરોડ રૂપિયાના ખર્ચે આજે ત્યાં 11:30 વાગે આ બ્રિજનું પણ ખાતમુહૂર્ત અમે રાખેલું છે. અને ત્યારબાદ બપોર પછી 4 વાગે પશુ દવાખાનું ભિલાડ અને 5 વાગે ધનોલી ખાતે એક નવો રસ્તો 3 કિલોમીટર જરોલીથી મિશનને જોડતો અને પથ્થરફળિયા જેને કહેવામાં આવે છે.